જિલ્લા જિલ્લામાંથી મતદારો ત્યાં કેન્સલ કરાવી અને પાલનપુર વિભાગમાં અને બનાસકાંઠા વિભાગમાં પાટણ જિલ્લાના મતદાર યાદીમાં નામ કેન્સલ કરાવીને અહીં દાખલ થઈ રહ્યા છે તો તમે તો બધા મહિના પહેલા પાંચ લાખ થી જીતવાની વાતો કરતા હતા તમે બધા અમારા માટે તો ચારસો ને પાર એવી બધી વાતો કરતા હતા ભાજપના મોટા આગેવાન ડીસે આવ્યા અને એમને એવી વાત કરી કે આપણાને કાયમી નડાય છે બનાસકાંઠાની જનતા અમને ધારાસભ્ય તરીકે ચૂંટીને મૂકે એટલે તમારા માટે નડતર પણ અમારી જનતા માટે તો અમે સેવક છીએ એમને એમ કીધું એમની ડિપોઝિટ ડૂલ કરાવો તો એમને ખબર હોવી જોઈએ કે અમારે ડિપોઝિટ એ અધાણીના પૈસાથી નથી ભરવાની બે નંબરના પૈસાથી નથી ભરવાની ઉઘરાણું બનાસ બેંકમાં કે ભીતે કરીને નથી ભરવાની અમારે ડિપોઝિટ એ બનાસ કાંઠાની જનતા એક એક ને અગિયાર અગિયાર રૂપિયા આપીને ઓલરેડી એકાઉન્ટ ખોલેલું છે ને બનાસ પ્રજાના પરસેવાના પરસેવ પૈસા પૈસાની અમારે ડિપોઝિટ ભરવાની એ ડિપોઝિટનું અપમાન એ જિલ્લાના મતદારો નો અપમાન છે પણ આ ચૂંટણી તમને કઈક અલગ પ્રકારની જોવા મળે છે ઓગણીસો ને માં દેશને આઝાદ કરવા માટે ગાંધીજીના નેતૃત્વ હેઠળ સમગ્ર દેશના તમામ ધર્મના લોકો એ દેશને આઝાદ કરાવવા માટે મહેનત મજૂરી કરતા હતા આંદોલન કરતા હતા એ ટાઈમે સુખી સંપન્ન લોકો એ જે મોતીલાલ નહેરુનો આપણે જવાહરલાલ નહેરુજીનો પરિવાર એ પોતાની